દયાની માને ડાકણ ખાય એ કહેવતને સાર્થક કરતી ઘટના અડાજણ વિસ્તારમાં બની છે, જેમાં નામી શીતલ ફોટો સ્ટુડિયોમાં દીકરીના ફોટોશૂટ કરવા માટે આવેલી હીરા વેપારીની પત્ની રિસેપ્શનિસ્ટના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ યુવકે તેણીને કોલ કરી પૈસાની બહુ જરૂરત હોવાનું કહી રોકડ અને દાગીના મળી રૂપિયા બાવન લાખ ઓગણસાઠ હજાર પડાવી લીધા બાદ આ વાત તમારા પતિને કહી દેવાની ધમકી આપી શારીરિક સંબંધો બાંધ્યા હતા. જેથી પરિણીતાની ફરિયાદના આધારે પાલ પોલીસે બળાત્કારનો ગુનો નોંધી શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટની ધરપકડ કરી છે. અડાજણ પાર્ક રોડ પર આવેલા આદિત્ય રો હાઉસમાં રહેતા અર્જુન ધુપદભાઈ કંથારિયા અડાજણ ખાતે આવેલા શીતલ ફોટો સ્ટુડિયોમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરે છે. મહિધરપુરા વિસ્તારમાં હીરાનો વેપાર કરતા વેપારી પત્ની સાથે માર્ચ બે હજાર ચોવીસમાં અડાજણ ખાતે આવેલા શીતલ ફોટો સ્ટુડિયોમાં દીકરી માટે ફોટોશૂટ કરાવવા માટે આવ્યા હતા. આ દરમિયાન ત્યાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતા અર્જુન કંથારિયા સાથે વેપારીની પત્નીનો સંપર્ક થયો હતો. થોડા સમય બાદ અર્જુને પરિણીતાનો ટેલિફોનિક સંપર્ક કરી રૂપિયા પાંચ હજાર માંગતા તેણે પૈસા આપવાની ના પડતા તે રિક્વેસ્ટ કરવા લાગ્યો હતો, જેથી પરિણીતાને દયા આવતા તેણે રૂપિયા પાંચ હજાર આપી મદદ કરી હતી. બાદ પરિણીતાએ આશરે પાંચેક દિવસ બાદ રૂપિયા પરત માંગતા અર્જુન વાયદા કરવા લાગ્યો હતો. થોડા સમય બાદ અર્જુને સામેથી ફોન કરી રૂપિયા પંદર હજારની માંગણી કરતા પરિણીતાએ ન હોવાની વાત કરી હતી, જેથી અર્જુને કહ્યું કે તારી પાસે કોઈ ગોલ્ડ હોય તો આપ, તે ગોલ્ડ ગીરવે મૂકીને પછી છોડાવી આપીશ તેવી વાત કરી પરિણીતાને વિશ્વાસમાં લેતા પરિણીતાએ પોતાની દીકરીની એક ગોલ્ડ ચેન અર્જુનને આપી હતી. થોડા સમય બાદ પરિણીતાએ પોતાની સોનાની ચેન તથા રૂપિયા પરત માંગતા તેણે બીજી ગોલ્ડની વસ્તુ માંગી હતી અને તે ગીરવે મૂકશે તો જ આગળનું સોનું પરત મળશે તેમ વાત કરી હતી. બાદ જૂન બે હજાર ચોવીસમાં અર્જુને પરિણીતાને હોટેલમાં મળવાની વાત કરતા તેણીએ ના પાડતા અર્જુને આ સોનાના વ્યવહારની તેમના પતિને જાણ કરી દેવાની અને સોનું પરત નહીં આપે તેવી ધમકી આપી પરિણીતાને પાલ ખાતે આવેલી હોટલમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા હતા. જોકે પરિણીતા જ્યારે પણ અર્જુન પાસે પોતાનું સોનું અને રૂપિયા પરત માંગે ત્યારે અર્જુન પોતાની પ્રોબ્લેમ બતાવી વાત ટાળી દેતો હતો. અર્જુન પરિણીતાને ડરાવી ધમકાવી શારીરિક સંબંધ બાંધતો અને તેની પાસેથી સોનાના દાગીના અને રોકડ મળી કુલ રૂપિયા બાવન લાખ ઓગણસાઠ હજારની કિંમતના દાગીના પડાવી લીધા હતા. આ બનાવ અંગે પરિણીતાએ પાલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો નોંધી આરોપી અર્જુન કંથારિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ અ, પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ ત્રણસો અઢાર ચાર ત્રણસો બાવન મુજબની ફરિયાદ અ, અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી, ફોસલાવી, પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતાં અર્જુનભાઈએ એમને ફરીથી પાંચ હજાર રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે. તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી બાવન લાખ ઓગણપચાસ હજારથી ઓગણપચાસ હજાર જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે, જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ફરિયાદ આવી કોઈ?
હાલ અત્રેના રેકોર્ડ પર એવું કોઈ ઉપલબ્ધ નથી કે અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ હોય. હાલ તપાસ ચાલુ હોય. આગળની તપાસ જેમ જેમ થશે તેમ તેમ આગળની પ્રગતિ આપને જણાવવામાં આવશે.
Okay sir.